टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો હાલમાં જ આપે નિહાળી જે પ્રેસ કોન્ફરન્સ પૂર્ણ થઈ છે. આ પ્રેસ કોન્ફરન્સમાં જે મહત્વપૂર્ણ માહિતી સામે આવી છે, દર્શક મિત્રો, આપને જણાવીએ, તુર્કી એક એવો દેશ છે કે જેણે પાકિસ્તાનને આ સમગ્ર જે ગઈકાલે હુમલો કર્યો, પાકિસ્તાને ભારત પર ડ્રોન વડે હુમલો કર્યો, તે ડ્રોન તુર્કીથી આવ્યા હતા. બે હજાર ત્રેવીસમાં આપને જણાવીએ કે તુર્કીમાં બહુ જ મોટો ભૂકંપ આવ્યો, ધરતીકંપ આવ્યો. સાત પોઈન્ટ આઠની તીવ્રતાનો એ ધરતીકંપ હતો. એ સમયે ભારતે ખાસ ઓપરેશન દોસ્ત ચલાવ્યું હતું. એ ઓપરેશન દોસ્ત વડે તુર્કીમાં જે ખાના ખરાબી થઈ હતી, ભારતે મદદ પહોંચાડી હતી અને હવે એ જ તુર્કી ભારતને પરેશાન કરવા માટે ડ્રોન મોકલાવી રહ્યું છે અને એ જ ડ્રોનનો ઉપયોગ કરી અને પાકિસ્તાન અત્યારે ફિલહાલ ભારત પર હુમલા કરવાના નિષ્ફળ પ્રયત્નો કરી રહ્યું છે. તો આ ઓપરેશન દોસ્ત એક રીતે સમજો કે દોસ્તે પીઠમાં ખંજર ભોંકવાની કોશિશ કરી છે. તો આ ખૂબ જ મહત્વપૂર્ણ ઇનપુટ અત્યારે ફિલહાલ સામે આવી રહ્યા છે.
आठ से नौ मई दो हज़ार पच्चीस की मध्य रात्रि को पाकिस्तानी सेना ने सैन्य बुनियादी ढांचे को निशाना बनाने के इरादे से पूरी पश्चिमी सीमा पर भारतीय वायु क्षेत्र का कई बार उल्लंघन किया। यही नहीं, बल्कि पाकिस्तानी सेना ने नियंत्रण रेखा पर भारी कैलिबर वाले हथियारों से गोलीबारी भी की। अंतर्राष्ट्रीय सीमा और नियंत्रण रेखा पर लेह से लेकर सर क्रीक तक छत्तीस स्थानों पर तीन सौ से चार सौ लगभग ड्रोनों का इस्तेमाल घुसपैठ का प्रयास करने के लिए किया गया। भारतीय सशस्त्र बलों ने काइनेटिक व नॉन काइनेटिक साधनों का उपयोग करके इनमें से कई ड्रोन्स को मार गिराया। इतने बड़े पैमाने पर हवाई घुसपैठों का संभावित उद्देश्य वायु रक्षा प्रणालियों का परीक्षण करना और खुफिया जानकारी इकट्ठा करना था। ड्रोन के मलबे की फोरेंसिक जांच की जा रही है। प्रारंभिक रिपोर्ट्स से पता चलता है कि वे तुर्की के असीस गार्ड सोंगर ड्रोन्स हैं। इसके उपरांत रात में पाकिस्तान के एक सशस्त्र यू ए वी ने भटिंडा सैन्य स्टेशन को निशाना बनाने की कोशिश भी की, जिसे पकड़ा गया और उसे निष्क्रिय कर दिया गया। पाकिस्तानी हमले के जवाब में पाकिस्तान में चार हवाई रक्षा स्थलों पर सशस्त्र ड्रोन्स लॉन्च किए गए। इनमें से एक ड्रोन एडी रडार को नष्ट करने में सक्षम रहा। पाकिस्तान ने जम्मू कश्मीर के तंगधार, उरी, पुंछ, मेंढर, राजौरी, अखनूर और उधमपुर में भारी कैलिबर आर्टिलरी गन और सशस्त्र ड्रोन्स का उपयोग करके नियंत्रण रेखा के पार गोलीबारी भी की, जिसके परिणाम स्वरूप भारतीय सेना के कुछ जवान हताहत हुए और घायल हुए। भारतीय जवाबी कार्रवाई में पाकिस्तानी सेना को भी बड़ा नुकसान पहुंचाया गया। इसके अलावा पाकिस्तान का गैर जिम्मेदाराना व्यवहार फिर से सामने आया। सात मई दो हज़ार पच्चीस को रात साढ़े आठ बजे एक।
તો આપ સાંભળી રહ્યા હતા આ પ્રેસ કોન્ફરન્સ જે આયોજિત કરવામાં આવી હતી. ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી અત્યારે ફિલહાલ સામે આવી છે કે તુર્કી, જેના માટે આપણે ઓપરેશન દોસ્ત ચલાવ્યું હતું, એ દોસ્ત અત્યારે પીઠમાં ખંજર ભોંકવાની કોશિશ કરી રહ્યું છે. આપણી સાથે આઉટપુટ એડિટર જીગર પણ આપણી સાથે. જીગર, સાત પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપ બે હજાર ત્રેવીસમાં આવ્યો હતો અને એ તુર્કી કે જે તહસ નહસ થઈ ગયું હતું એની આપણે મદદ કરી અને એ તુર્કી અત્યારે ફિલહાલ પાકિસ્તાનને ડ્રોન આપી રહ્યું છે.
બિલકુલ, તમે જુઓ, મદદ ભારતને ક્યારે ક્યારે ભારે પડી. ઓગણીસો એકોતેરની અંદર ભારતે બાંગ્લાદેશને આઝાદી અપાવી, બાંગ્લાદેશને નામ આપ્યું અને હવે એ જ બાંગ્લાદેશની જ્યારે સ્થિતિ વણસી અને એ બાંગ્લાદેશીઓ જ્યારે આવ્યા એટલે સ્થિતિ ત્યાં વણસી. બીજું કે મિત્ર તરીકે અહીં આપણે તમે જુઓ તુર્કીની વાત કરી, બે હજાર ત્રેવીસની અંદર એક પ્રચંડ ભૂકંપ આવે છે, લગભગ એ પ્રકારનો તીવ્ર ભૂકંપ કે જેની અંદર તુર્કી નષ્ટ થઈ ગયું અને ભારતે જે મદદ કરી, ભારતે જે આર્થિક સહાય કરી, તુર્કીએ એને બેઠું કર્યું અને એ તુર્કી હવે જ્યારે આજની આ પ્રેસ કોન્ફરન્સના અંશો આપણે સાંભળીએ તો એની અંદરથી સ્પષ્ટ થઈ જાય કે તુર્કીએ કેવી રીતે દગો કર્યો છે. દુશ્મન દેશ પાકિસ્તાન આપણો દોસ્ત કહેવાનો દાવો કરતું હતું અને એટલું જ નહીં, આપે એક વાત કરી કે ઓપરેશન દોસ્ત, આ દોસ્ત માટે જે ઓપરેશન ચલાવ્યું હતું એ દોસ્ત આજે ભારે પડ્યો અને એટલા જ માટે એમઈએ આજે પ્રેસ કોન્ફરન્સ કરી અને એની અંદર એ સ્પષ્ટ કર્યું. ચર્ચા એવી હતી કે ચીનનો કેટલોક સામાન હોઈ શકે, પણ અહીં એ પણ સામે આવ્યું કે તુર્કીએ ગઈકાલે જ્યારે આપણે ચર્ચા કરતા હતા એ દરમિયાન તુર્કીએનું એક શિપ આવી અને એની અંદર આ હથિયારો લઈને આવ્યા હોવાની વિગતો હતી, પણ એ શંકાઓ હતી, આશંકાઓ હતી. પણ હવે જેટલા પણ એ પુરાવા મળ્યા છે, કારણ કે ભારત સરકાર અને ભારતીય સેના આ વખતે પુરાવા સાથે આગળ વધી છે. તમે ડે વનથી જુઓ એમઈએની પ્રેસ કોન્ફરન્સની અંદર કે જ્યારે આતંકીઓના નવ ઠેકાણાઓને ધ્વસ્ત કરવામાં આવ્યા એના પુરાવા સાથે આ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી. બીજા દિવસે એટલે કે આઠમી તારીખે જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી ત્યારે પણ જ્યાં જ્યાં ડ્રોન એટેક કરવામાં આવ્યા, જ્યાં જ્યાં તસવીરો આવી એ પણ બતાવવામાં આવી. અને આજની આ પ્રેસ કોન્ફરન્સ એ ગઈકાલના આક્રમણ બાદની પ્રેસ કોન્ફરન્સ હતી અને એની અંદર જે પુરાવા એકત્રિત કરવામાં આવ્યા એની અંદરથી એ સ્પષ્ટ થયું કે આખા આ ઘટનાક્રમમાં હવે તુર્કીએનું આ એક બેક હતું અને આ બેક એટલે કે આપણા પાછળ તો આમ તો તુર્કીએ પીઠ પાછળ ખંજર ભોંક્યું જ છે, પણ પાકિસ્તાનને મદદ કરી છે. હવે પાકિસ્તાન સાથેનું તુર્કીનું કનેક્શન શું હોઈ શકે, શા માટે એને આવું કરવું પડ્યું? કારણ કે તુર્કીને કંઈક વાયદો કર્યો હશે પાકિસ્તાને પણ. અહીં દોસ્ત માટે જે ઓપરેશન આપણે ચલાવ્યું હતું, જમીન એ વખતે ધસી પડી હતી, લોકો મોતને ભેટી રહ્યા હતા, લોકોની આંખોની અંદર આંસુ હતા, તુર્કી પણ રડતું હતું અને એ તુર્કીને જ્યારે મદદની માંગ કરી તો ભારતે કોઈ પણ ચિંતા કર્યા વિના તુર્કીને મદદ કરી. પણ હવે તુર્કીને જ આ એક ષડયંત્રકારી જ્યારે આખો એક ઘટનાક્રમ સર્જ્યો હોય અને એની અંદર તમે જુઓ યશ કે એક મદદ આપણે કરી, પણ મદદની સામે સામે તુર્કીએ જે પ્રકારનું સ્ટેન્ડ લીધું એ ખરેખર ચિંતાનું એક કારણ. અહીં એ પણ સમજવા જેવું છે કે મિત્ર દેશ તરીકે તમે જો વાતો કરતા હો અને તમારા માટે ભારત સરકાર ઓપરેશન દોસ્ત જેવું એક મિશન લઈને આગળ વધતી હોય, અહીંથી તમામ આપણા જે ઓફિસર હોય, આપણી બચાવની ટુકડીઓ હોય, રાહત અને બચાવની આખી પ્રોસેસ ચાલતી હોય અને એની અંદર જ્યારે ભારતને મદદ કરવાની વાત આવે અને એની અંદર યશ આ પ્રકારનું થાય તો ચોક્કસ એક ચિંતાનું કારણ.
આપણી સાથે હવે ચર્ચા માટે મહેમાનો જોડાઈ રહ્યા છે. આનંદભાઈ અને જયંતિભાઈ આપણી સાથે જોડાઈ રહ્યા છે, બંને રક્ષા વિશેષજ્ઞો છે. આપ બંનેનું સ્વાગત. આનંદભાઈ, સૌથી પહેલા આપના પાસે આવીએ. જે પ્રકારે તુર્કીનું નામ સામે આવ્યું છે, એક રીતે જોવા જાવ તો સરપ્રાઇઝ નથી, પરંતુ ઓપરેશન દોસ્ત ખૂબ મોટું ઓપરેશન જે છે તે રેસ્ક્યુ માટે અડતાલીસ હજાર લોકો મરી ગયા હતા. વિચાર કરો કે સાત પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપ બે હજાર ત્રેવીસમાં, એટલે બહુ દૂરનો ભૂતકાળ પણ નથી, હમણાંનો જ ભૂતકાળ છે, અને ત્યારે આટલી મોટી મદદ ભારતે કરી હોય તેમ છતાં પણ તુર્કીએ દ્વારા પાકિસ્તાનને આ ડ્રોન સપ્લાય કરવામાં આવ્યા હતા અને એ ડ્રોનનો પ્રયોગ પાકિસ્તાને ગઈકાલે રાત્રે જે હુમલો ભારત પર થયો તેના પર પાકિસ્તાને એ તુર્કીના આ જે ડ્રોન છે તેનો ઉપયોગ કર્યો હતો. સર,
અને મારે અવાજ જતો રહ્યો છે, અવાજ નથી આવતો.
અવાજ આવી રહ્યો છે હવે? ઓકે, મને લાગે છે કદાચ આનંદભાઈ પાસે અવાજ નથી જઈ રહ્યો. આપણે જયંતિભાઈ પાસે જઈએ. જયંતિભાઈ, સ્વાગત છે news capital Gujarat પર. અને સૌથી પહેલો સવાલ એ જ બને છે, જે તુર્કી દ્વારા આ ડ્રોન પાકિસ્તાનને પહોંચાડવામાં આવ્યા તે જ તુર્કી કે જે દોસ્ત ઓપરેશન દોસ્ત આપણે ચલાવ્યું અને એ જ હવે ભારતના પીઠમાં ખંજર ભોંકી રહ્યું છે.
વિદેશ નીતિમાં મિત્રો કોણ અને દુશ્મન કોણ એને ઓળખવામાં ક્યાંક ને ક્યાંક થાપ ખાઈ રહ્યા છીએ.
બિલકુલ
અને આપણે ત્યાં ગુજરાતીમાં એક બહુ જૂની કહેવત છે કે ગાયને મારીને કૂતરાને ખવડાવો. તુર્કી પહેલેથી જ ભારતની સાથે ક્યારેય હતું નહીં અને ક્યારેય રહેશે પણ નહીં. આજે એને જે કંઈ એના સ્ટેટમેન્ટ આવ્યા કે આતંકવાદમાં નિર્દોષ હજારો લોકો છેલ્લા પાંત્રીસ વર્ષથી મરી રહ્યા છે, ત્યારે તુર્કીએ ક્યારેય એવું નથી કીધું કે આ ખોટું થાય છે.
ચાલુ છે અમને
ક્લોઝ.
પાકિસ્તાનની અંદર જે આતંકી કેમ્પો હતા અને શરૂઆતથી જ જ્યારે આપણે એને ઓપરેશન દોસ્તમાં જે એને મદદ કરી તે વખતે પણ આપણે જાણતા હતા કે ત્યાંના જે શાસક છે એ આપણી સાથે ક્યારેય હતા નહીં, રહેવાના નથી અને રહેશે પણ નહીં.
દસ પંદર મિનિટમાં આવશે, પેલા આવે પછી મને કહેજે એટલે હું ઊભો થઈ જઈશ.
પણ ત્યાંની તુર્કીની જનતા આજે પણ તમે તુર્કીમાં ફરવા જાઓ તો એ તમને ઇન્ડિયન્સ અને પાકિસ્તાનની તરીકે જે ભેદ જુએ છે અને ઇન્ડિયન્સને જે રિસ્પેક્ટ કરે છે, એ આપણી ક્યાંક આપણે ત્યાં સારું કામ કર્યું છે એની લોકો નોંધ લે છે. એ સિવાય તમે જુઓ ઈરાન અને સાઉદી અરેબિયા ઓગણીસો પાસઠ હોય, ઓગણીસો એકોતેર હોય, કારગિલ હોય કે પરમાણુ આનું પરીક્ષણ હોય, ત્યારે પણ એ હંમેશા પાકિસ્તાન સાથે રહ્યા. આજે ઈરાનના જે સૈયદ અબ્બાસ વિદેશ મંત્રી ખાસ ભારતની મુલાકાત આવ્યા, કારણ બીજું હતું, એ રાષ્ટ્રપતિને મળ્યા, વિદેશ મંત્રીને મળ્યા, અજીત દોભાલને મળ્યા, એને પાકિસ્તાનની ફેવરમાં ઘણી બધી દલીલો કરી. છેલ્લે એણે એક સ્ટેટમેન્ટ આપ્યું કે બંને પક્ષોએ, બંને દેશોએ શાંતિ સાથે આ પ્રશ્નનો હલ લાવવો જોઈએ. એ સાથે સાઉદી અરેબિયા ઓગણીસો એકોતેર, પાસઠ અને આપણે અણુ પરીક્ષણ, કારગિલ યુદ્ધ, આ વખતે દરરોજ યુદ્ધના આ સમય દરમિયાન રોજના પચાસ હજાર barrel oil free of cost પાકિસ્તાનને provide કરતું હતું. આજે પાકિસ્તાનનું સ્ટેન્ડ સાઉદી અરેબિયામાં બહુ ઓછું થઈ ગયું. આપણી વિદેશ નીતિ જે આ જે દુશ્મન દોસ્તના જે ખાસ મિત્રો હતા એને ક્યાંક ને ક્યાંક આપણે અળગા કરી શક્યા છે. તુર્કીમાં નથી થયા સફળ, પણ ત્યાંની પ્રજા આપણી સાથે આવી છે. એટલે આ ત્યાંનો જે શાસક છે કટ્ટર મુસ્લિમવાદી છે, એ ધર્મપરસ્ત છે, એ એક જાતનો આ જે તાલિબાની માનસિકતા ધરાવે છે. એટલે એની પાસે તમે અપેક્ષા વળી એ ત્યાંનો સરમુખત્યાર ટાઈપનો છે, લોકશાહી માનતો નથી યુરોપિયન કન્ટ્રી હોવા છતાં.
બિલકુલ, તો જી જી જી
એટલે એ તુર્કી માટે તમે જેટલું વિચારો એટલું.
જી.